તો વાત કરીએ સુરતની, તો માંગરોળ તાલુકામાં ચૂંટણીનો બહિષ્કાર. માંગરોળ તાલુકાના સણધરા ગામે વિરોધ જોવા મળ્યો, ત્યારે ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે. ત્યારે જૂની માંગણી ન સ્વીકારાતા ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. જ્યાં વર્ષોથી રોડ, સ્મશાન, બસ સ્ટેન્ડ જેવી માંગ વારંવાર રજૂઆત કરવામાં આવી છે અને આમ છતાં સુવિધાઓ ન મળતા જે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો. ત્યારે બે હજાર બાવીસમાં પણ પાણીની લાઇન માટે જે ખાતમુહૂર્ત થયું હતું, સિંચાઈની પાણીની સુવિધાથી વંચિત છે ગ્રામજનો. ત્યારે ત્રણસો વીસ મતદારોએ જે મતદાનનો બહિષ્કાર કર્યો છે. ત્યારે ઘટનાની જાણ થતાં અધિકારીઓમાં દોડધામ થવા પામી હતી.
એ સર, એક્ઝેક્ટ કારણ મને નથી ખબર, પણ એવું જાણવા મળ્યું છે કે કંઈ પાણીનો કંઈ પ્રોબ્લેમ છે એ લોકો.
અ, કેટલા મતદારો છે ગામમાં?
ત્રણસો વીસ.
અને અત્યાર સુધીમાં દસ વાગ્યા સુધીમાં એક પણ મતદાર?
ઝીરો ઝીરો.
ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી છે?
જાણ કરવામાં આવી છે.
શું જણાવ્યું ઉચ્ચ અધિકારીઓ?
એમણે વાત કરી છે, સરપંચને સાથે વાત કરી છે, પણ એવું જાણવા મળ્યું છે કે એ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર.
માંગરોળ તાલુકાના ઓગણીસ ગ્રુપ પંચાયતમાં આવતું આ ચણંદરા ગામ છે. આ ગામની અંદર અમે દસથી બાર વર્ષ પહેલા અનેક વખત રજૂઆત કરી છે રસ્તા માટે, પાણીના પ્રશ્નો માટે, સ્મશાન ભૂમિનો રસ્તો આજ દિન સુધી આ પંચોતેર વર્ષે છતાં બી આજ દિન સુધી આ રસ્તો બન્યો નથી. બાલ મંદિરના પ્રશ્નો હોય, ખેતી ખેતીમાં પાણી માટે પ્રશ્નો હોય, સ્મશાને રસ્તા માટે પ્રશ્નો હોય, ગટર લાઈનના પ્રશ્નો હોય, પછી બ્લોકના પ્રશ્નો હોય, આજ દિન સુધી સારા અમારા ગામમાં કામ કરવામાં નથી આવ્યું. ત્યારે અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને પ્રભુભાઈ આ દસ વર્ષ થયા છતાં આમ આજ દિન સુધી આ ગામમાં પગ મૂક્યો નથી અને એક પણ બાખડા મૂક્યા નથી. ત્યારે અમે ખરેખર આ પાર્ટીનો વિરોધ નથી, પણ વિકાસ નથી થતો એનો અમે વિરોધ કરીએ છીએ, જેથી અમે આ બહિષ્કાર કરીએ છીએ ગામ લોકોએ.
અ, કોઈ અધિકારીઓ સમજાવવા આવશે તો મતદાન કરશે?
કોઈ પણ અધિકારી આવે, અમે આ ઘણા વર્ષોથી આ આદિવાસી વિસ્તાર છે અને આટલે એટલા.